ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂનો વેપાર ખુલ્લે આમ ધમધમાક વેચાણ થઈ રહ્યો છે. અમદાવાદ રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં આવતા લલ્લુરત્ના ના છાપરા દેશી દારૂનો ધમધમક વેચાણ લલિતાબેન પટની અને બુટલેગર દેશી દારૂનો વેચાણ કરી રહ્યા છે. રખિયાલ પોલીસ સ્ટેશન હદમાં દેશી દારૂ અને દેશી દારૂનો વ્યાપારને ધમધોકાર વેગ આપી રહી છે. વધુમાં જોતા રહો રખિયાલ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા દેશી દારૂનો ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. આ પ્રકારના વ્યસનોથી અમદાવાદનો રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં વિસ્તાર દેશી દારૂનો ખુલ્લેઆમ વેપાર ઝેરીલા વ્યસનોથી ખદબદી રહ્યો છે. વધુમાં વાંચતા રહો રખિયાલ વિસ્તાર અડ્ડાઓ નામ સરનામા સાથેની સંપૂર્ણ વિગતો. ત્યારબાદ પણ વિસ્તારમાં કોઈ જ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા. પોલીસ સ્ટેશનની હદમાં વહીવટદાર દ્વારા મસમોટા રૂપિયા લઈને આપવામાં આવી રહી છે. નશાના કારોબારને પરમિશન જે જનતા મુખે ચર્ચાઈ રહ્યું છે. જો કે વહીવટદાર શું કરે, ઉપરથી હુકમ છૂટતા હોય છે. વહીવટ કરવો છે. વહીવટદારને માટે કોઈ જ કાર્યવાહી થઈ નથી રહી. ક્યારે આવશે વિસ્તાર ચાલતા દેશી દારૂ ગેરકાયદેસર પ્રવૃત્તિનો અંત? કે પછી વિજિલન્સના દરોડાની અને ક્રાઇમ બ્રાન્ચની રાહ જોઈ રહી છે.